ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ તરીકે મોહિની પંડ્યાની વરણી. પાંચ ફેબ્રુઆરીના રોજ સાંજે ચાર કલાકે નગરપાલિકા હોલ ખાતે પ્રાંત અધિકારીની હાજરીમાં ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ તરીકે મોહિની વિશાલભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે ગીતાબેન વિક્રમભાઈ પટેલની વરણી કરાઈ. કારોબારી ચેરમેન તરીકે રાજેન્દ્ર સથવારાને મેન્ડેટ મળતા વરણી કરવામાં આવી છે. ખેરાલુ નગરપાલિકા માટે પ્રમુખ તરીકે મોહિનીબેન વિશાલભાઈ પંડ્યાના નામ ઉપર મંજૂરીની મહોર મારવામાં આવી હતી. મોહિનીબેનનું નામ જાહેર થતાં તેઓની લોબીના અગ્રણીઓ ઘેલમાં આવી ગયા હતા. મોહિનીબેન નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુકલની લોબીના માનવામાં આવે છે, ત્યારે પૂર્વ આગેવાનો દ્વારા પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું, જેમાં તેઓને સફળતા મળી હતી. હવે આગામી સમયમાં મોહિનીબેન તેઓ ઉપર મૂકવામાં આવેલી જવાબદારી કેટલી સફળતાપૂર્વક નિભાવે છે તે જોવાનું રહ્યું. અહેવાલ ભુપતસિહ ચૌહાણ, સતલાસણા.
પ્રમુખની વરણી કરવામાં આવી છે પાલિકામાં.
સૌ પ્રથમ તો હું પ્રમુખ બેન શ્રી મોહિનીબેન પંડ્યાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઉપપ્રમુખ બેન શ્રી ગીતાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સિનિયર કાર્યકર્તા અમારા રાજુભાઈ સથવારાને પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું ખેરાલુ શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે એમની મહેનતથી ભારતીય જનતા પાર્ટી આજે ખેરાલુમાં સત્તાધીશ થવા જઈ રહી છે. કેન્દ્રીય નેતૃત્વનો પણ આભાર માનું છું, ગુજરાત પ્રદેશ નેતૃત્વનો પણ આભાર માનું છું અને મહેસાણા જિલ્લાની આખી અમારી ટીમને, જેમને ખેરાલુમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ મહેનત કરી છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ કરે છે એમ ખેરાલુના નવા બનેલા અમારા નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ ચેરમેન તથા અમારા તમામે સત્તરે સત્તર લોકો મળી અને ખેરાલુનો ખૂબ સારો વિકાસનું નવું એક સીમાંકન રૂપ આપશે.
હેમંતભાઈ, આ વખતે વિરોધ પક્ષમાં પણ મજબૂત પાર્ટી સામે આવી છે, તો વિકાસના કાર્યો લઈને શું કહેશો?
કે ભારતીય જનતા પાર્ટી સતત વિકાસના કામો કરતી જ રહી છે અને ભારતીય જનતા પાર્ટી વિકાસના કામો સતત કરતી રહેશે.